દિવસભરની મહેનત બાદ વિશાલ હમણાં જ ફેક્ટરીથી ઘરે આવ્યો હતો. તેના ચહેરા ઉપર થાક સ્પષ્ટ દેખાતો હતો. ઘરે પહોંચીને તે સોફા ઉપર આરામથી બેસી ગયો. સામે તેની માતા રમીલાબેન કાનાજીની મૂર્તિ સામે ઊભી રહી અને તેની સાંજની પ્રાર્થનામાં મગ્ન હતી. એવામાં આરતી પાણીનો ગ્લાસ લઈને આવીને તેના વિશાલ તરફ જોઈને ચિંતાતુર સ્વરમાં બોલી, શું વાત છે? તબિયત તો ઠીક છે ને? આજે તો બહુ થાકેલા લાગો છો. વિશાલે ઊંડો શ્વાસ લીધો અને જવાબ આપ્યો, હા આરતી, બધું બરાબર છે. આજે મેં થોડી વધારે મીઠાઈ ખાઈ લીધી છે એટલે મારો પેટ થોડુંક ભરેલું લાગે છે. આવતા આરતીએ ઠપકો આપતા કહ્યું, અરે, આટલી બધી મીઠાઈઓ શું કામ ખાવી જોઈએ? શું જરૂર હતી ખાવાની? તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ ને? અને આટલી બધી મીઠાઈઓ કોણે તમને ખવડાવી છે? મિત્રો, આજે વિડીયો આગળ શરૂ કરીએ તેની પહેલાં વિડીયોને લાઇક કરી અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી અન્ય એપિસોડ આપણા સુધી અમે પહોંચાડી શકીએ. વિશાલ હસ્યો અને બોલ્યો, અરે, અંકિત છે ને મારો બિઝનેસ પાર્ટનર, એની પત્નીને એક દીકરાનો જન્મ આપ્યો છે અને આજે એટલો ખુશ હતો કે ફેક્ટરીના બધા માટે અલગ અલગ પ્રકારની મીઠાઈ લઈને આવ્યો હતો. તે વધારે ખવડાવવાની ના પાડી હતી, પણ તેને મને કસમ આપી દીધી. હવે તું મને કહે, આવી ખુશીનો ઇનકાર કેવી રીતે કરી શકું? તેનો ચહેરો જોયા પછી ના કહેવું મુશ્કેલ હતું. રમીલાબેન સાંજની પ્રાર્થના પૂર્ણ કરી અને પછી વિશાલની બાજુના સોફા ઉપર આવીને બેસી ગઈ. તું શેના વિચારોમાં ખોવાયેલી છે મમ્મી? વિશાલે પૂછ્યું. રમીલાબેન ઊંડો શ્વાસ લઈને કહ્યું, ખબર નથી ભગવાન આપણે તમને ક્યારે બાળકનો આશીર્વાદ આપશે. જો આ ઘરમાં નાના નાના બાળકોનું હાસ્ય ગુંજી ઉઠશે તો મને મનને શાંતિ મળશે. કોણ જ્યારે ક્યારે વહુનો ખોળો ભરાશે, મારે બસ આની ચિંતા થઈ રહી છે. રમીલાબેનની વાત સાંભળીને આરતીનો ચહેરો ઉતરી ગયો. તેની આંખોમાં ઉદાસી વધુ ઘેરી થવા લાગી અને તે શાંતિથી તેના રૂમમાં જવા લાગી. વિશાલે આ દ્રશ્ય જોઈને તરત જ તે રૂમમાં ગયા અને તેને આરતીની આંખોમાં આંસુ વહેતા જોયા. મિત્રો, પત્નીની આવી હાલતમાં જોઈને વિશાલનું હૃદય ધ્રુજી ગયું. તે આરતીને પાસે ગયો અને તેનો આંસુ લૂછવા લાગ્યો અને કહ્યું, અરે, તું પણ મમ્મીની વાતને આટલી ગંભીરતાથી કેમ લે છે? આ તો તેની આદત છે અને તે કહેતી રહેશે. આ કહેતા કહેતા વિશાલનો અવાજ ધ્રુજવા લાગ્યો. ત્યારે આરતીએ કહ્યું, હું તમારા દુઃખનું કારણ બધું સારી રીતે સમજી શકું છું. હું બહુ કમનસીબ છું કે લગ્નના 8 વર્ષ પછી પણ ઘરે વારસદાર આપી શકી ન હતી. મિત્રો, ત્યારે આરતીની આ વાત સાંભળીને વિશાલનું હૃદય તૂટી ગયું હતું. તેણે પોતાની પત્નીની ખભા ઉપર હાથ મૂકીને કહ્યું, અરે ના આરતી, નિરાશ ન થા. આ વસ્તુ તો તારા હાથમાં નથી. બાળકો તો ભગવાનની ભેટ છે. મને પણ એટલી ઈચ્છા નથી કે બાળકની. હું બસ એટલું જ ઈચ્છું છું કે મારા પરિવારને જીવનભર ઘણી બધી ખુશીઓ આપું. તું જ મારું જીવન છે અને આપણે ખુશી કોઈ બીજી વસ્તુ ઉપર નથી.
આ તો મારા અને તારાથી વધુ કંઈ મહત્ત્વનું નથી. મારો આ નાનો પરિવાર મારા માટે બધું જ છે. હવે તું ક્યારેય ઉદાસ થતી ન. હવે જલ્દી મારી માટે કડક ચા બનાવીને દે. તારા માટે હાથેથી બનાવેલી ચા મને પીવાથી મારું શરીર મને મસ્ત અને તૃપ્ત થઈ જાય છે. મિત્રો, આટલું કહીને વિશાલ હાથ માટે મોઢું ધોવા ગયો, પણ બાથરૂમમાંથી બહાર નીકળ્યો આવતા જ તેણે આરતીને ઉલટી થવાનો અવાજ સંભળાયો. મિત્રો, ઉલટી થવાનો અવાજ સાંભળીને તે તરફ આરતી તરફ દોડી ગયો અને તે જોયું તો આરતી ઉલટી કરી રહી હતી. પત્નીની ઉલટી કરતી જોઈને વિશાલ ચિંતિત થઈ ગયો અને બોલ્યો, મને લાગે છે કે આપણે ડૉક્ટરને મળવું પડશે. રાત્રે તારી તબિયત વધારે બગડી ન જાય. પણ રમીલાબેન તે રસોડામાંથી આ બધું જોઈ રહ્યા હતા. તેના ચહેરા ઉપર એક અલગ પ્રકારની ચમક આવી ગઈ. હસતા હસતા તેણે કહ્યું, બસ, આખરે તે દિવસ આવી ગયો છે તેને જેની વહુ આટલા વર્ષોથી રાહ જોઈ રહી હતી. કાનાજીએ મારી પ્રાર્થના સાંભળી લીધી. ટૂંક સમયમાં હું મારા પુત્રને મારી ખોળામાં રમાડીશ. રમીલાબેન પાસેથી આ વાત સાંભળ્યા પછી વિશાલની ચિંતા એક ક્ષણ માટે દૂર થઈ ગઈ. તે પણ ખુશીથી કૂદી પડ્યો. તેની આંખોમાં ચમક આવી ગઈ ને ચહેરા ઉપર સ્મિત ફેલાઈ ગયું. આ બધું સાંભળીને આરતી શરમથી લાલ થઈ ગઈ હતી અને હસતા હસતા પોતાના રૂમમાં જતી રહી. અહીં રમીલાબેને તરત જ આ ખુશીભર સમાચાર તેમની પતિને આપીને તેને ઘરમાં જાણે ઉત્સવનો માહોલ છવાઈ ગયો હોય તેમ થવાઈ ગયો. બીજા દિવસે સવારે વિશાલે આરતીને ગાડીમાં બેસાડી અને ડૉક્ટર પાસે ચેકઅપ કરવા માટે લઈ ગયો. ડૉક્ટરે કેટલાક ક્ષણો કરાવ્યા અને આરતીની તપાસ કરતા કહ્યું, તમારે બપોરે શું ખાધું હતું? મિત્રો, આવા પ્રશ્ન સાંભળતા જ રાતના ભાત શું વાસી હતા? આરતીએ જવાબ આપ્યો, ના ડૉક્ટર સાહેબ, હા, એક દિવસ પહેલાં જ બનાવેલા હતા અને એ પણ મેં ખાઈ લીધા હતા. મિત્રો, ડૉક્ટરે કંઈ પણ બોલ્યા વિના પોતાની ખુરશી ઉપર બેસી ગયા અને દવાઓ લખવા માંડ્યા. તારે સામે ઊભેલા વિશાલે ઉદાસતાથી પૂછ્યું, બધું બરાબર છે ને મેડમ? કંઈ સાચવીને રાખવી પડશે? ડૉક્ટરે હળવી મુસ્કાન સાથે જવાબ આપ્યો, અરે બેસો મિસ્ટર વિશાલ, ખરેખર તમારી પત્નીએ વાસી ખોરાક ખાધો હતો જેના કારણે અપચો થઈ ગયો હતો અને તમે લોકો જે વિચારી રહ્યા છો એવું કંઈ નથી. હું થોડી દવાઓ લખી આપું છું, 2 દિવસમાં બરાબર થઈ જશે. મિત્રો, આવું સાંભળીને આરતીના હૃદયમાં જાણે આઘાત લાગ્યો હોય અને વિશાલ તો જાણે કાપો તો લોહી ન નીકળે એવી હાલત થઈ ગઈ હતી. એમને એવું લાગ્યું કે જાણે વીજળી પડી હોય. તે ખૂબ જ મુશ્કેલીથી આ વિશાલે પોતાની જાતને સંભાળી. મિત્રો, આવું દુઃખ વહતા પહેલાં આરતીના ખભા પર હાથ મૂક્યો અને તેને બહાર લઈ આવ્યો. મિત્રો, આરતી ગાડીમાં બેસી અને તરત જોર જોરથી રડવા લાગી. રડતા રડતા બોલી, હવે તમે તમારી વાતને માની લો અને હવે તમે બીજા લગ્ન કરી લો. આરતીએ ખુશી કરવા માટે વિશાલે મજાકમાં કહ્યું, જો તારી બીજી બહેન હોત તો હું તેને મારી સગપણ બનાવી નાખોત. આ તો તમે બંને એકબીજા સાથે ઝઘડો પણ ના કરોત. પણ હવે એક એવું કરવું મુશ્કેલ છે. આટલું કહીને વિશાલ હસવા લાગ્યો. ત્યારે આરતીએ ગભરાઈને કહ્યું, તમે આ સમયે પણ મજાક કરી રહ્યા છો? વિશાલે આરતીનો હાથ પકડીને તેની આંખોમાં જોયું તો કહ્યું, તને શું લાગે છે, પતિ પત્ની વચ્ચેનો સંબંધ ફક્ત બાળકો પર આધારિત છે? તે સિવાય આપણો સંબંધ નબળો પડી જશે? આ તો હું વિચારવું પણ ખોટું છે. અને હા, આજ પછી બીજા લગ્નની વાત મોઢા ઉપર લાવતી નહીં. ભગવાનના ઘરમાં દેર છે પણ આપણે અંધેર નથી. તે ચમત્કાર થવાના વધારે સમય લાગતો નથી. તું ક્યારેય નિરાશ ન થા. તારો આ સાથ મારા માટે બધું જ છે ને. વિશાલના આ શબ્દો સાંભળીને આરતીને હૃદયમાં એક નવી આશા જગાવી. તેણે હળવા સ્મિત સાથે માથું હલાવ્યું અને વિશાલ ઘરે પહોંચ્યો. ત્યારે જેમ જેમ તેણે ડોરબેલ વગાડી, તરત જ રમીલાબેન દરવાજા પાસે આવી ગયા. દરવાજો ખોલતા સાથે જ તેમણે પ્રશ્ન કર્યો અને શરૂ થયું, ડૉક્ટરે શું કહ્યું? બધું બરાબર છે ને? અમારા પરિવારનો ચિરાગ ક્યારે આવશે? આટલા બધો પ્રશ્ન સાંભળીને આરતી અને વિશાલ એકબીજા તરફ જોવા લાગ્યા. પછી એક ક્ષણ માટે વિશાલ થોભાયો અને બોલ્યો, અરે માં, એવું કશું નથી. ડૉક્ટરે કહ્યું કે વાસી ખોરાક ખાવાથી અપચો થઈ ગયો હતો, તેના કારણે આરતીને ઉલટી થઈ હતી. તમે બહુ ચિંતા ના કરો, બધું બરાબર છે. આ સાંભળીને રમીલાબેનનો ચહેરો એક ક્ષણ માટે ફીકો પડી ગયો. વિશાલે તરત જ માહોલ બનાવવાનો પ્રયત્ન કર્યો અને વિશાલે આરતી તરફ જોયું અને સ્મિત સાથે કહ્યું, ઠીક છે આરતી, મને બહુ ભૂખ લાગી છે. હું ફ્રેશ થઈને આવું છું, ત્યાં સુધી જમવાનું લઈ આવ. મિત્રો, વિશાલ પોતાની માતાને પ્રશ્ન અને આરતીની લાગણીઓ વચ્ચે સમતોલ ખોઈ બેસ્યો હતો અને અંદર થઈ ગયો. હવે ભગવાનને ખબર નહીં કાન્હાજી મારા પુત્ર પૌત્રીનો ચહેરો ક્યારે બતાવશે. હું ઘણા સમયથી દાદી બનવાનું સૌભાગ્ય મેળવવાની ઝંખના કરી રહી હતી. ત્યારે સસરાએ સાસુને કહ્યું. ત્યારે આરતી ઉદાસ બની ગઈ અને આંસુ ભરી આંખોથી રસોડામાં ગઈ. તે જમવાની તૈયારી કરવા લાગી. થોડીવાર પછી તેણે કામવાળી સંગીતા ઘરે આવી અને સંગીતા જોઈને આરતીને પૂછ્યું, તને શું થયું? તારા ચહેરા ઉપર, હાથ પર વાદળીના કાળા નિશાન કેવી રીતે આવ્યા? તારો ચહેરો અને આંખો સૂજી ગયો છે. અને સંગીતાએ રડતા રડતા કહ્યું, મેડમ, હું તમને કહું છું, મારા ચાર બાળકો છે ને હવે પાંચમું બાળક આ દુનિયામાં આવવાનું છે. મારો પતિ કહેતો હતો મારે આ બાળક જોઈએ નહીં અને મને એ બાળકને જીવને મારી નાખવાનું મન થયું હતું.
એટલે હું રાજી ન થઈ. પણ હવે તે જીદ કરી રહ્યો છે કે બાળકનો જન્મ થતાં જ તે અનાથ આશ્રમમાં મૂકી દેશે અને તે કહે છે કે મોંઘવારીના આ યુગમાં તે વધુ ખર્ચ ન ઉઠાવી શકે. જ્યારે હું આ માટે તૈયાર ન હતી ત્યારે તેણે મને મારવાનું શરૂ કરી દીધું. હવે થોડા દિવસો પછી જ્યારે બાળકનો જન્મ થશે ત્યારે તેને અનાથ આશ્રમમાં છોડી દેશે અને માતા પિતા હોવા છતાં તે બાળક અનાથ આશ્રમનું જીવન જીવશે. આટલું કહીને સંગીતા રડવા લાગી. આ સાંભળીને આરતી ઊંડા વિચારોમાં પડી ગઈ. તેણે નવાઈ લાગી કે જ્યાં જરૂર નથી ત્યાં ભગવાન બધું ઘણું આપી રહી છે અને જ્યાં જરૂર છે ત્યાં ખરેખર છે ત્યાં ભગવાન જાણે આંખો બંધ કરીને બેઠો છે. સંગીતા પોતાનું કામ પૂરું કરી રહી હતી અને ત્યારબાદ આરતી પોતાના રૂમમાં આવીને પોતાના વિચારોમાં ખોવાઈ ગઈ હતી. મિત્રો, હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એકવાર સબસ્ક્રાઈબ લખી અને ચેનલમાં જય માતાજી જરૂર લખજો. ભગવાન તમારી ઈચ્છાઓ સંપૂર્ણપણે પૂર્ણ કરે. વિશાલ જે રૂમમાં બેઠો હતો તે તમામ વાતચીત સાંભળી રહ્યો હતો. તેણે પોતાની પત્ની આરતીને કહ્યું, મારા મનમાં એક વિચાર આવ્યો છે, આપણે સંગીતાના બાળકને દત્તક લઈએ. આરતી આશ્ચર્યચકિત થઈને બોલી, અરે તમે તો મારી મનની વાત છીનવી લીધી, પણ માજીને પણ પૂછવું પડશે ને. વિશાલે હસતા હસતા કહ્યું, અરે આરતી, આમાં પૂછવાની શું વાત? જો કોઈ માતા કોઈના બાળકને પ્રેમ આપવા માંગતી હોય તો કોણ તેને રોકી શકે? શું થયું અને શું વાતો કરી રહ્યા છો? વિશાલની માતા રમીલાબેન તેમણે રૂમમાં આવીને પૂછ્યું તો વિશાલે કહ્યું, અરે સંગીતાબેનના બાળકને દત્તક લેવાનું વિચારી રહ્યા છીએ, જે આ દુનિયામાં જન્મ લેવાનું છે અને તેની સાથે. આ સાંભળીને રમીલાબેનનું મોઢું ખુલી રહ્યું હતું. તેમણે કહ્યું, ના ના, કેવી રીતે લઈ શકીએ? સંગીતા તો નીચી જાતની છે. ઓછામાં ઓછું તમારે તો આવી વાત ન કરવી જોઈએ. તમારા કાનાજીને પૂછો કે શું તેઓ કોઈ વાતને ઊંચું નહીં ને માને છે? તેમને તો ત્યાં ફક્ત કાર્યોની કસોટી જ છે, સારા અને ખરાબનું માપદંડ છે. જો સમાજમાં કોઈ સ્ત્રી નીચલી જાતિને જાહેર કરે તો પછી બાળક તો ફક્ત માતાના ગર્ભમાં જ જન્મ લીધા વગર કેવી રીતે નીચલી જાતિનું હોઈ શકે છે? આ સાંભળીને બધી અંધશ્રદ્ધાઓ છે. વિશાલે કહ્યું, તમે સાચું છો, પણ મને સમજવાથી ડર લાગે છે અને સમાજથી ડર લાગતો હતો. રમીલાબેન બોલ્યા, ડરવાનું કંઈ નથી, આમાં સમાજની ચિંતા ન કરો. સમાજ ત્યારે જ બદલાશે જ્યારે આપણે બદલવું પડશે. મિત્રો, હજી સુધી વિશાલના શબ્દો ઉપર રમીલાબેને ગંભીરતાથી વિચાર કર્યો અને પછી તેઓ હસીને બોલ્યા, તું બિલકુલ સાચો છે દીકરા. જો મારા કાનાજી મારી વહુને ખાલી ખોળો ભરવા માંડે છે તો મારા માટે મોટી ખુશી કોઈ નથી અને હું હમણાં જ સંગીતાને ઘરે જઈશ અને તેની સાથે વાત કરીશ. આટલું કહીને રમીલાબેન તરત જ તૈયાર થઈ ગયા અને ઝડપથી પગલે તે સાથે દરવાજા તરફ આગળ વધ્યા. તેમના હૃદયમાં નવા વિચારો અને નવી આશાઓનો દીવો પ્રગટતો હતો. જ્યારે રમીલાબેન સંગીતાના ઘરે પહોંચ્યા અને વિશાલ તથા આરતી વતી તેમના બાળકને દત્તક લેવાની ઈચ્છા વ્યક્ત કરી, ત્યારે સંગીતાની આંખોમાં આંસુ આવી ગયા અને તેણે આશ્ચર્ય અને આનંદથી ભરપૂર થઈને બૂમ પાડી, "માતાજી, મારું સૌભાગ્ય છે કે તમારા જેવા સારા લોકો મારા બાળકને દત્તક લેવા માટે તૈયાર છે. મારા બાળકનું ભવિષ્ય હવે ઉજ્જવળ બનશે. મને પણ ખબર છે કે આ લોકો તને બધી ખુશીઓ આપશે, હું ક્યારેય આપી નહીં શકી હતી." લગભગ 20 દિવસ પછી એક નાનું બાળક આરતીના ખોળામાં રમી રહ્યું હતું. મુન્નોને પ્રેમ અને સ્નેહ આપતી વખતે આરતીનો ચહેરો ખુશીથી ભરાઈ ગયો હતો અને માતા અને પુત્રની સાથે જોઈને રમીલાબેન બંનેને આશીર્વાદ આપી રહ્યા હતા. તો તમને વાર્તા કેવી લાગી મિત્રો? તમને વાર્તા જો ગમી હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો. જો અને નવા શબ્દો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળીશું મિત્રો એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધાને ધન્યવાદ ને જય શ્રી કૃષ્ણ.